નમસ્કાર દર્શક મિત્રો, india live ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં સરદાર પટેલ માર્કેટિંગ યાર્ડમાં લાલ પત્તી ડુંગળીની હરાજી શરૂ. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં સરદાર પટેલ માર્કેટિંગ યાર્ડમાં લાલ પત્તી ડુંગળીની હરાજી શરૂ. ધોરાજીના સરદાર પટેલ માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની હરાજી શરૂ થતાં ખેડૂતોમાં ખુશી. પ્રથમ દિવસે ડુંગળીના બે હજાર કટ્ટાની આવક નોંધાઈ. ગત વર્ષની સરખામણીએ સારા ભાવ મળતા હોવાને કારણે ખેડૂતોમાં ખુશી. ખેડૂતોને ડુંગળીના પ્રતિ મણ ડુંગળીના ત્રણસોથી છસો રૂપિયા ભાવ મળ્યા. સારા ભાવ મળવાથી ખેડૂતોમાં ખુશીનો માહોલ સર્જાયો.
પંકજભાઈ એન પોપટ. ધોરાજી માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની આવક અંદાજિત બે હજાર પેકેટની છે. આજના ભાવ બસોથી લગાડીને છસો રૂપિયા સુધીના ભાવ છે. ગઈ સાલ કરતાં ઘણા સારા ભાવો છે આ વર્ષ. ઉતારા થોડાક ઓછા છે, થોડીક ક્વોલિટી વીક આવે છે. સારી ક્વોલિટી આવતા ભાવો સારા મળશે ખેડૂતોને. અત્યારે આવક લગભગ અંદાજિત બે હજાર પેકેટની છે. ગોંડલની અંદર એક લાખ દસ હજાર પેકેટની આવક થઈ છે. જેતપુરમાં ચાર પાંચ હજાર પેકેટની.
શું કહેશો, આ ગત વર્ષની સરખામણી આ વર્ષે ભાવમાં શું ફેરફાર?
ભાવ ઘણા સારા છે હો. ભાવ ગઈ સાલ કરતાં લગભગ અંદાજિત ડબલ ઉપરના ભાવ છે, બે ત્રણ ગણા, બે અઢી ગણા. અને બધા ખેડૂતોને પૈસા સારા મળે છે અત્યારે, વાંધો નથી કોઈને પણ.
નામ રણજીતભાઈ વાત્સુરભાઈ રાઠોડ, ગામ શેત્રુંજી વડા, તાલુકો વિસાવદર, જિલ્લો જુનાગઢ. આજ રોજ ધોરાજી માર્કેટિંગ યાર્ડમાં ડુંગળી લઈને આવેલા, એ ડુંગળીના ભાવ સારા મળેલ છે. છસો ને એક રૂપિયા આવેલ છે. એટલે આ મણના વીસ કિલોના છસો ને એક રૂપિયા આવેલ છે. એ ભાવ અમારી દ્રષ્ટિએ થોડોક સુધારો છે. ભલે પહેલા તો હતા એમ કે કિલોના સો રૂપિયા હતા, તો ગોયરું હવે તો એમ આટલા તો આવ્યા.
ગયા વર્ષની સરખામણીએ સારા ભાવ મળી રહ્યા છે.
આ ગયા વર્ષની સરખામણીએ સારા ભાવ મળી. ગયા વર્ષે તો આપણે કંઈક આયાત બંધ કરી દીધેલી હતી, બધું ડુંગળી હાવ પાણીને પાર જતી હતી, બરાબર. એટલે આ વર્ષે સારા મળી જાય છે.
આ વર્ષે કેવા ભાવ મળી ગયા?
હજી શરૂઆત છે, હવે આગળ જતા શું થાય એ પછી ખબર એમ. અત્યારે શરૂઆતમાં ભાવ સારા છે.
મારું નામ જયેશ ધનજીભાઈ બલદાણિયા, અમારું ગામ વિસાવદર. અમે અહીંયા ડુંગળી નાખવા આવ્યા હતા ધોરાજી માર્કેટિંગ યાર્ડમાં. અમને છસો ને એક રૂપિયા ભાવ મળ્યો છે ડુંગળીનો,
કેટલા કિલો?
વીસ કિલોનો. અને ડુંગળીનો ભાવ અહીંયા સારો છે ધોરાજી માર્કેટિંગમાં.
શું કહેશો, કેવી સુવિધા છે, કેવા ભાવ મળી?
ના, સુવિધા રેડી, ભાવ સારા મળે છે અહીંયા.